તૈયાર તો થઈ ગયો છું, પેલો મજૂર કી ગયો છે ઘર? બાયણું આખું પેલો કૂતરો બેસી જાય એમાં. કમાડ હવે બગડી છે, નવું નખાવું પડશે. હા, ના.
Start recording.
એ મજૂર, જે હોય ફટોફટ હાજર થઈ જા.
Play recording.
એ મજૂર, જે હોય ફટોફટ હાજર થઈ જા. છી ગયો? ઈ બાજુ જો લ્યા. જે જો લ્યા.
Start recording.
એ મજૂર!
Play recording.
એ મજૂર! એ મજૂર! આયો. હેડ કે હેડ કામ ઉઠા. શું કરતો લ્યા તું આટલી કા, હા? પછી કે છે શેઠ મને બોલે છે કે માલિક.
માલિક.
હા.
કાકડી બધી બગડી છે.
એ, હાજુ કે?
શું કરશે? બધું બગડી ગયું. શેઠ, એ શેઠ, અરે ભાળવા છે બે જણા.
મારી કાકડીયું. તો તું દવા નાસી શું કરી તો?
પેલો ભાવ કાઢવું પડ્યું, દવા નાખી. કેટલા દવા નાખી છે ભાવ ફ્રી. કાકા ભાવ તમે દવા કેટલી નાખી મોરી? બરબાદ થઈ ગયા. આ ભાવ બગડી ગયું.
એ, માર ભાઈઓ હબળજી તો આવજે, મારે રોવું પડશે ઉતવાળું.
Start recording.
ભાઈઓ, બરબાદ થઈ ગયો.
Play recording.
ભાઈઓ, બરબાદ થઈ ગયો. કાળ મુઠા, તો દવા નથી નાખી. મારી કાકડીયું, મારે કાકડીયું આટલી હારી દીધી, મારા ભાઈઓને બોલાવવા પડશે.
Start recording.
એ ટેકરા બાના રાજભા બરબાદ થઈ ગયો.
Play recording.
ટેકરા બાના રાજભા બરબાદ થઈ ગયો. ટેકરા બાના રાજભા બરબાદ થઈ
હવે દવા નાખી છે ને હવે નાખો. હવે કાકડી મોટર ચાલુ કરું પેલી, પછી વાત કીધું. કાકડી ચાલુ કરો બરે. પછી કે ભાગ્યો તો શીખે ચમના ગયો છે. હવે ઘડીક પેલે જાહેન હોય જાહેન, શું કરું મારે? મોટર ચાલુ કરું પરી. અરે એ, કમર બંધ થઈ ગયું લે. લે, ખોલો લે, કોણ છે? આ કાઢો લે, મને કોક કાઢો. અલે, ફસાઈ ગયો, ફસાઈ ગયો. અલે, લગા.
એ ભયા, એ ભયા.
ક્યાં બોલો લે? ક્યાં બોલો લે, ખોલ.
ખુલી.
હા.
આવું કરો છો?
અરે, હું તો મોટર ચાલુ કરવા ગયો હતો.
આવું કે આવું કરો યાર? ભાઈ ભાઈ, છોટી જવા તો.
કોકી દરવાજો બંધ કર્યો મારો, મને ખબર હે.
આમે તો આવું કે હું હારું હિસકાનું ભૂડું ફૂટી દોત.
એમ?
ઉવે.
હા, અરે ભૂત આવી હતું, ભૂત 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 આવી હતું જોણે હોય.
હા. કોઈ ભૂત નતું આવ્યું, તમે આવું કરો, મજા ના આવતી યાર.
એમ?
હેડો હવે. ઉડી પર કરો, છોટી જવા તો.
હા,
હેડો ઘરે, હેડો હવે.
ખૂબ ગભરાય છે મારો.
તો ભાઈ.
અરે રઘુ, આપણે હું મરી ગયો હોત તો?
આ અલા, તને ખબર નથી, જ્યાં સુધી આરે ને રઘુ જીવે છે ને એટલી ઘણા તને મરવા ના જોઈએ યાર.
હા, એમ શું વાત કરે છે?
તો તો છે તો ખરા, તો માર ભાઈ કે એ, આપણા બાનું નામ ની રાજભાનું કોમ. રાજભાઈ યાર મોદો શો છે કાલા કે કોક. એ ઓય ઓય ઓય, ભાગો ભાઈ.
એ
અલા, એ હા, રાજભા કુકવા કરે છે હેડ.
એ રઘુ, એ રઘુ, એ ઊભો રે લે.
એ ઉશો, તને ઉશો લ્યા.
કાકડી
ઉશો
આ કાકડી કેટલી બડી કાકડી ખાવી નહીં?
ઉશો. હા, ના કાકડી ના કાય, પેલો પેલો ટૂંકા કરી રહ્યો છે રાજભા.
કોણ? અરે ના ના, ભૂલી જાવ એવું.
હેડો લ્યા. એ આયો આયો આયો, રઘુ આયો.
આયો આયો આયો, મોટો ભાઈ આયો.
કોઈ આવતું નથી લ્યા. મોઢા કોક બોલ.
શું કરું માલિક, મજૂરી ના મળી.
મારી મારે કાકડિયું.
અલ્યા, શું શું મરી ગયો?
એ ઉષો! આ બંધ કર. ઉષો!
તો માલિક, માલિક તો
ઉષો લ્યા!
મારે કાકડિયું.
ઉષો પણ કાકડિયું.
કાકડિયું બગડી ગઈ બધી.
ક્યાંને બગડી છી?
લે પણ એમાં થોડું યાર રોવાતું હશે.
શું કરું, મારી બધી કાકડીઓ બગડી ગઈ.
માલિકી ખાતર વધારે નખાયું કે એટલે બગડી ગયું.
તો તમે ખબર ના પડે, ખાતર વધારે ના નાખા.
મારે તો રોવાના દાડા આયા છે.
માલિક ના નાખો તો માલિક માર બોલે, નાખો તો બોલે, તો મારે જવું છે. શું કરું
એટલે આપણે આવું ના હોય યાર. તમે યાર ખાતર વધારે નાખો આપણે ભાઈ, કાકડી તો બળી જ જાય કે.
માલિક? ના
એ ટેકડા બાના નેના છોકરાની કાકડી બગડી છી.
એ
ટેકડા બાના નેના છોકરાની કાકડી બગડી છી.
બંધ કર, બંધ કર. અમે આપણે ક્યાં બગડી યાર? આપણે તો કમ્પ્લીટ, આપણે દવા કમ્પ્લીટ નાખે, તને ખબર છે પડતી?
તમારા ભાઈ ભાઈ
એટલે પણ હું એમ નહીં કહેતો, આ તો એના ભાગની છે કે.
હા, એના ભાગણી છે, પણ તોય આપણે થોડા ઘણી મદદ કરે પણ તું બેસ. અને
મારે કાકડીઓ બરબાદ થઈ ગઈ મારો. કાળ મોટો.
પણ એમાં એવું ના હોય. આ વાત કરું તમને હું, તમારે શું કરવાનું ખબર છે? તમે આ બધી કાકડીમાં તમે દવા થોડી વધારે નાખી ભરી ગઈ એટલે એવું રહેવાનું. આ તો કાકડી ફેરજી આવજી. લા, બસ કરો યાર. તમે આવ કેવું કરો યાર, મારા વચમાં હું આવી જાય યાર. ના યાર, લા બસ, લા યાર, મડકા ભાજી રહ્યા. એલા એ ભયા ઉઠે, એ લખા.
એ ઉઠો લ્યા. મરી ગયો ઈ તો, મર્યો, પાર મિલ્યો. આપણી જમીન ભાગ લઈ રહ્યા આપણે.
અલ્યા ભાગની નહીં યાર, તો તો ભાઈ છે કે યાર.
ચમ?
બોતા
અરે શું કરો છે એને? શું જરૂર છે આપણે?
બોતા. હા,
મારો જીવ આટલે હારો છે.
એટલા યાર થોડો ઉપર જવો તો તું આમ કે ઉપર જતો રહો યાર.
રાજભા, એ આ નુકસાન લાવ્યું એમ કરતા તમે મરી જાવ તો ના સારું હતું.
એટલે તું મારવા બેઠા છે, મારવા બેઠા છે.
અલા મત લડો યાર. અલા યાર, હું તે મારવા બેઠો યાર.
એ શેઠ, આ મારી કાકડી ભાગી.
તમે આમ કે આવું કરો યાર, ઓય દેવો
આ કાળ મોઢે આને એમ કરાયું બધું, આને એમ કરાયું.
મારી મારી કાકડી.
મારે હું કહું મારે. એ સોનો રે, સોનો રે લ્યા. અલા સોનો રે કે કાળ મુઢા. અલા હું શું લ્યા? અલા ઉધરો આવી છે.
બોરે એ બોરે લ્યા, એક વાત કહું, તું આજ પછી આવી દવા મત નાખતી યાર, નુકસાનમાં ગાલે ભરાઈ યા તો યાર.
શેઠ લઈ આવે તો અમારે નાખવી જ પડે કે માટે શેઠ કે બધું નાખી દે, શેઠ કે બધું ફેંકલો કે.
અલ્યા ઓછી નાખવાની યાર, બે બે ઢોકળા નાખ, બે બે.
મારે તને તારે મને શેઠ ના કહેવાનો, માલિક કહેવાનું અંગ્રેજીની ભાષામાં.
અલ્યા આ પેલા તમે મારી વાત સાંભળો, બે બે ઢોકળે નાખવાના હોય યાર, આખું ડબલું થોડું ખાલી કરવાનું હોય તો યાર, ડબલું ખાલી કરો તો આખી કાકડી બધી બગડી જ જાય કે.
માલિક માલિક બધું ફેંકલો.
એ રઘુ, ચે ઢોકળા નાખવાના છે શેમાં?
હા, બે ઢોકળા પીપળા
શું વાત કરે?
તો
તો હું તો પેલા બે ને ચાર નાખ્યો તો ટમાટર.
અલ્યા તારું ભલું થાય તારું
તારું તો આપણે
મજા આવી ગઈ.
કાળિયા.
ટમાટર જીતા આવ્યો આપણું.
અલ્યા બધું બળી જાય યાર, બંધ કરતા તું મોટર ને કે મોટર બંધ કરવા જા તું, હેડ પર મોટર બંધ કરીને
અરે બાબા દે
હવે એ તો હું શું કરું હવે?
ભાગમાં ટમાટર તો નહીં નાસી કે
એ રે ભાગમાં જ.
કર દો જીયા.
અલ્યા પેલા મોટર બંધ કરતા યાર, બધું બળી જાય યાર.
કાલ નાખી તું છે.
તો જો બધું તું બંધ કરતા હાલ.
એ આપણે બરબાદ થઈ ગયા.
તમે તો શા શા પર મને બરબાદ કર્યો, ના ઘરનો ના ઘાટનો.
અરે રાજભા, અરે બે જણા જ એમ કરી છે.
એટલે તારી હું શું કર્યું? પણ તું નતું કીધું બે બે વધારે નાખજી?
અલા બે ઢોકળે જ કીધું તું.
તો બે ટોકણા કીધા હતા, હું તો ચાર નાખ્યો.
અલ્યા શું કરવાનું મારે તો? ના બે જણા લોહી પી ગયા છે હવે તો.
માલિક માલિક,
તો હું શું કરું?
હા
હું તો ઘરનો,
જા આપણે.
અલ્યા ઓની ભો કરો, અરે પડ્યો છે.
અરે બે ને ચાર ટોકણા બાકી ભરે ને શોખ મરી જાતો
અલ્યા ચે મારવાના, આપણો ભાઈ તો છે કરા
હું તો ના ઘરનો રહ્યો કે ના ઘાટનો રહ્યો.
તો થાય ઉભો બરો.
એને બધા. અલ્યા પેલી ભાળવા દે ને કરી યાર, પેલું થઈ જાય યાર.
ઊભો થાય કે ઊભો થાય?
મારું કોઈ જ નહીં,
તમારું શું કોઈ ના રહ્યું, તમે બાદો યાર.
ના ઘરનો કે ના ઘાટનો.
હેડો.
સપડી માર ન જોતી.
અલા એને મેલ દે તું.
શું પડ્યું હોય?
હેડો.
મને થાપ છોડી દી.
અલા એ તો નાનો ભાઈ છે, તમને જોડે તોય કોઈ ફરક ના પડે. હેડો.
બાજા
મને વધારે બોલે છે તો
એ તમે યાર લડો મત યાર.
એટલે લડો મત છે માલિક. લડો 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 લડો. અરે માલિક,
વધારે મત બોલતી તું.
વાત તું ભયા.
એકલા બંધ કઈ જાય.
અલા ટેકરો બા તો ચારી મરી ગયો. અલા લડા મત, હેડ, પેલા ટમાટર બધું બગડી ગયા છે. હાથી પાછી હેડો.
એ માલિક, શું લડો છો? વાત વાતમાં લડો ના માથી શું છે? માલિક ઝઘડા છોડી દો. હે
અલ્યા તારું ભલું થાય તારું. લોહી પી જા, લોહી પી જા.
લડે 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 લડે, આપણે છેટા જતા રહ્યા તો માલિકો લડાતા.
હેડ હેડ તો પેલા ટમાટર બગડી ગયા એકદમ.
આપણે આ બેઠા.
બોય બગાડી દેતા.
બે ઢોકળા, બે ઢોકળા નાખવાનું કીધું ને આખું ડબલું નાખ્યું પડું.
માલિક મારો, માલિક જી માલિક મારો
હેડ હેડ, એ તું હેડ લ્યા, હેડતા નહીં, હેડો.
માલિક.
અલા એ, આ લડે લડી મરી ગઈ.
લડો લડો લડો, હું ભાલી બેઠો બેઠો.
હેડો. અલા એ, અલા એ, અલા એ, તું પડે. આ દાબી નાખ્યા કાળિયા તેમાં.
ગાડી ના ચડી.
હા,
ટોપ ગેર લગાવતો તો ટોપ.
અરે આ તો ઘરમાં ગાડી ના ચડે યાર.
અલા, નુકસાન ઉપર નુકસાન, 80,000 નો ફોન ફોડી નાખ્યો.
તું ચમ ના મર્યો?
મારવો છે તારે.
અલા એ, તું બતા દે મને.
રગડો અરે તું કેમ મર્યો?
મારા ત્રણ માલિકો લડો, મને કોઈ કહેતા નહીં.
હેડો યાર.
ભાગ્યો
સારું કર્યું ડકીસ પ્લેટ ના ફૂટી નકા હમણાં 17,000 રૂપિયા બે હારો ડિકીસ પ્લેટ ફૂટી હોત તો.
અલા ટિકિટ પ્લેટ ના કહેવાની, ડિસ્પ્લેટ કહેવાય યાર.
ડકીસ પ્લેટ કહેવાય, ડકીસ પ્લેટ.
અલા પેલું નુકસાન આવ્યું છે યાર, હેડો જલ્દી યાર. તમે યાર બે ઢોકળા નાખવાનું કીધું ને યાર, આખું ડબલું ખાલી કર્યું પરું.
એકદમ ચૂપ.
બે ઢોકની બે બાટલી ખાલી કરી હતી.
એ બે બાટલીઓ. અલા મુર્ગા ભાવની યાર 1200 રૂપિયાની દવા હતી યાર ઈ તો.
ઓવે. પણ તું કીધું તો બે બે બે, હું તને ચેટલા આગળ શું બે, પણ તું કે બે બે બે.
મોટા માલિક,
અલા માલિક તમને બોલાવી યાર.
મોટા માલિક, હું આ વાત કહું,
હાદી
શું છે?
તમે ગમે તે માલિક હેડો.
શું છે? હેડ રાજા આપણે.
તમે શું કર્યું તું?
મને એમ નાના ભાઈ રઘુએ મને શું કીધું તું, હું તો ભણેલો ગણેલો છે, હું એ બજારથી દવા લઈને આવ્યો.
હા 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 હા
મને કે બે નાખજે, મેં કીધું હારે બે નાખું.
માલિક, મેં એમ કર્યું,
તો બે બાટલી લાવી હતી કે તો બે બે નાખી દીધી.
મેં કાકડી મેં એમ કર્યું હે ને કે આ માલિક મને મારશી.
તો હવે કહેજી મત એમ હેડ, હું બચાવી તને, ચિંતા મત.
મારા માલિક હો.
હા, હું શું કહું છું, હવે નુકસાન તો શું છે, પણ હવે શું કરશે, આ ટાઈમનું કોઈ દેવું એટલું જ વધી ગયું છે ને, છે ભરશે હવે.
હા માલિક, હા માલિક, હા માલિક. એ ભગવાન, મને માલિક ભગવાન જેવો મને આલ્યો છે. હે ખભા પર હાથ મેલીને હેડું માલિક, મને માફ કરજો.
અરે કહો તો નહીં, મારે એટલી બધી મોટાઈ નથી મને.
ખભા પર
શું વાતો કરી લે આજા?
હા,
શું લે
શું ખબર પડે
હું તને બોલાયો
રઘુ? કોને કહી દે નકર મોરી હોય ને હોય હમણાં એટલી થાપે હમણાં લબ્બા લૂઝ કરી નાખ્યું હું હમણાં.
લબ્બા લુસ તારે નથી કરવા. અને ને પેલું એને નુકસાન છે ને એનું યાર કોક કરો ને કે યાર કોક હે ને કોક ખરાબી થઈ જાય ને યાર તો આખો વેલા બળી જાય યાર.
તાર ફોન આલજે.
રઘુ, કોને ક્યાં થોડી મોટા ભાઈની ઇજ્જત રાખે, કશું હજમે છે એની જાતને?
હા
આ
ફોન નહીં ઉપાડતું કોઈ.
અલા એ
આવો ભયા
અમે યાર પેલા કુવેરન થઈ યાર વા ખોદે ખોદે કેવું કર્યું છે યાર.
માલિક, આવો.
ઓ બા, અત્યારે આવડો મોટો ખાડો પાડ્યો લ્યા.
તું એ રહેશે, અમે તો શું ખબર.
હું તો બે દાડે બહાર હતો
તો બે દાડા ખસી ગયા.
તો
બે દાડા ના ખોદે તું આખો એક વર ચૂકી રહ્યો હશે તું.
મને ખબર છે.
12 મહિના તમને ખબર તો હું બહાર હતો.
ચારે જોતા મને તો કોઈ ખબર નહીં તારી વાતની યાર.
કદી ભાઈના ભાવ પૂછવા આવો છો?
અમે યાર અમારા કોમમાં યાર બીજી હોય, તમે યાર ચમ આખો દાડી યાર બહાર ની બહાર.
કહાથી તું મને નાખતી મય એટલે મારું પિક્ચર જ પૂરું થાય.
એ એને શી કેમ નાખો મો?
તને તને ઉવે
કોણ મને? એટલે કોઈ મને નાખીને કોઈ મારા ભાગની જમીન લેવી છે બધા?
ઉવે.
અલે એ તમે લડો યાર મત નહીં, હવે પેલે જાજુ યાર, વેલા આપણે બળી જાય યાર.
લાડો
અરે
વેલા બળી જાય ને તો યાર કોક થઈ જાય યાર.
બધા એક જેવા જ છે. અરે એક છે આ બધા.
તેણે માલિક મારા એક જ મગના છે, શું કરવાનું મારે?
ટમાટર મારા ટમાટર ભાગવા
આ બિયારણ બધી કેટલા મોંઘા ભાવનું લાવી ખબર એમ હોય? કેટલા પૈસા આલ્યા હતા? રઘુજી લેતા આવ્યો હતો.
કેટલા પૈસા આલ્યા હતા?
રઘુને પૂછ, 5 લાખ રૂપિયા રોકડા આલ્યા હતા.
અલા 5 લાખ અને પેલા 1 લાખ મેં આલા તી રે.
એ વાત અલગ છે, પણ 5 લાખ મું રોકડા આલ્યા હતા એ પાકા ગણવાના.
તો પાકા જ ગણે છે કે યાર.
તો પાક્કા પાકા ટમાટર બાજે છે,
અલ્યા ખાધો મત યાર.
દવા નાખેલી છે.
એ દવા નાખેલી છે યાર રાજા યાર. અલ્યા ખબર ન પડતી યાર, દવા નાખેલી છે. અલ્યા રાજા,
માલિક, ટોમેટા હારા હે હો, મીઠા મીઠા.
અલ્યા તમે તો યાર શું કરો છો યાર?
હા.
અલ્યા ખબર ન પડતી યાર, દવા નાખેલી છે યાર, નાસકી શેઠું તું ખાઈ જાય યાર, મરી જશે યાર. હોય તો પછી મારે એમાં છે નથી તારી યાર પેલી યાર પાલકી ઉપાડવાની યાર.
ટમાટર બગડી છે.
અલ્યા મત રો યાર, નુકસાન તો ધંધામાં આવે યાર.
મેં નુકસાન આવ્યું, નુકસાન. રઘુ, તું આ બધું તું કર્યું છે.
મેં શું કર્યું યાર? મેં તો બે ઢોકણા કીધું તો તમે યાર આખું ડબલું ખાલી કર્યું યાર.
તું તો મને એમ કીધું હતું કે બે નાખજી બે,
તો બે ડબલા ને બે ઢોકણા,
તો હું તો બે ડબલે નાખી બરા.
તો પછી હેડો હવે વસીને હેડો.
તો લાડો ઉભા રહો. રઘુ,
હા
એક કોમ કરે, જેટલો હોય ને ટમાટર વેણા પર બધે.
હા, અલ્યા હાલ નથી વેણવા યાર.
ચમ
તે દવા ક્યાં કટકા નાખી હતી
હું આ કટકામ નાખી હતી ભાઈ ઓમાં.
યા? અલ્યા એટલા વા કોકડો થઈ ગયો છે ને આ બધું લીલું છે.
માલિક, બે લાવજો.
ના ના
એક કોમ કરજે,
માલિક, એક મારે.
હા
માલિક,
આપણે આ બધા વેદડા લઈ લઈને સોટાડશે બધા.
અલ્યા ના છોટી યાર,
માલિક,
ઓય દવા નથી નાસી કે
કોઈ નથી નાસી,
તો યાર.
મસ્ત હે.
પેલા નાસી છે.
અલા રાજા, આરું નુકસાન ભાઈ.
અલા એ હું તો ટમાટર સમજીને પેલો સ્કોર્પિયો છોડાયો છે, ઘરે પડ્યો.
એને સ્કોર્પિયો ના કહેવાય યાર, સ્કોર્પિયો કહેવાય યાર.
અરે રે, આ કા બુઢો ચેપ ધરો તો.
મું છે ને મુઈ મોબાઈલ હું કોઈ નતું જોડાય, મને ખબર હતી કે આ વખતે છે ને હું જોડાઈ તું ભવિષ્યવાણી કે નુકસાન જ નુકસાન છે.
અલે
તો તારે અમન કેવું પડે.
બેહો તમે યાર, બેહો.
હું શું કહું, તમે ચિંતા મત કરો, મારે કને એમ તો થોડી ઘણી બેંકમાં બેંક બેલેન્સ પડ્યું છે.
અલા બેલેન્સ સો પડ્યું યાર, બેલેન્સ તો મારા આઈડિયન કાર્ડમાં પડ્યું છે યાર.
અરે એ બેલેન્સ નહીં, રોકડા પૈસા પડ્યા, રોકડા.
તો રોકડા પૈસા હોય તો પણ આ નુકસાન નું શું કરવાનું યાર? અમે તો ગરીબી ગાડી ગાડી વ્યાજમાં પૈસા લઈને તો આ બધું લાવ્યું તું યાર.
હવે શું કરશે કે હવે તું,
માલિક, એ માલિક, મારા ઉપાડ લીધેલો એનું શું કરું?
તો યાર
હવે તું જા ઠૂંઠમ, હવે તારો છે ને ઉપાડ, કોઈ દેખાતું નહીં નુકસાન.
લાખ રૂપિયા ઉપાડ લીધો હતી.
અલા તું જાતે, તું તાર ઘરે જાતી યાર, રૂવાડે દી મને યાર થોડી ઘડા, તું જા તાર ઘરે જા, નીકળ યાર તું યાર. હા કેવું આમ કરો યાર, મજા જ ન આવતી કોઈ. આ બધું નુકસાન આવ્યું છે તો હવે શું કરવાનું? મેં તો વ્યાજમાં પૈસા લાયા હતા હવે.
હા, માર્ગને એક આઈડિયા છે.
અલા આઈડિયાનું કાર્ડ તો મારા પાસે છે યાર,
એ રોય મત લ્યા.
તું રોય મત યાર.
માર તો કાકડી હોય છે તમારે, માર સ્કોર્પિયો માં હપ્તા છે જેમ પડ્યો.
અલા યાર વેસી મારશે યાર એ તો.
નહીં વેચું, આજે નહીં વેચું, કાલે નહીં વેચું, ભલે હું બરબાદ થઈ જાતો, હું ગાડી નહીં વેચું.
હારું તો તારી કિડની વેસા પર યાર. હાવ કે આવું કરે યાર ઘોડા વેડા.
એ રઘુ ઓભલ, સરકારી એક જાહેર રજીનામું કર્યું છે કે પાકમાં નુકસાન શું હોય ને તો ફોર્મ ભરવાનું.
તો બોલો યાર. શું? હા, શેનું ફોરમ?
હા,
અરે આપણે પંચાયતમાં ભરાય છે.
એવું શું કીધું?
ઓવે પૈસા પાસ હોય.
ચેટલા
એવું?
ઓવે
ચેટલા?
હા
એક વીઘે 50,000.
હા, તો તો સારું યાર.
ઓવે તો એટલે આપણે તો ઘણી જમીન છે,
યાર જમી તો ઘણી છે અને બધું થઈ જાય, પણ આ નુકસાન નું શું થાય યાર?
એ તો આપણને એનું વળતર મળી જાય.
મળી જાય
ઓવે બે મહિના તો મળી જાય પાક્કું.
પણ તોય યાર બગાડ તો ના થાવો જોવે યાર.
એટલે પણ બગાડ થાય ના, પણ આપણા માટે સરકાર તો બેઠી છે ને.
પણ યાર એવું ના હોય યાર, તમે યાર દવા નાખો યાર, હાસી નાસી બાળો યાર, તો એવું મજા ના આવે ને.
એ તો પણ બગડી છે, હું તો એનો વીમો લીધેલો છે.
ત્યારે લીધો યાર,
અરે એ તો તમે નતું કેવું, મારે કીધું આમ નહીં લેવાથી, હું લઈ લીધો તો. એમ તો હું હોશિયાર છું, બધા ઉપર લીધો હું.
કાકડી ઉપર તો નતો લીધો ને. તો યાર તું તો હવે શું કામ રોવાય યાર, ઓની વીમો લઈ લીધો તો યાર.
હા,
તો
લેડો હું વીમો પાસ કરાવી નાખ્યું, ચિંતા મત કરો ને, સરકાર આપણને આલશે નફો.
તો તું હારો હે જ, મોટો એટલો હારો.
તો પછી હું મોટો છું એમ થોડો કોઈ ખોટો છું કોઈ.
હેડો તો
લેડો
તો હવે રોવું બહુ ની ચિંતા.
હેડો કરી
રોમાં ચિંતા મત કરો.
હેડો હોય હેડો હેડો.
આ તો ખાલી તમને થોડી પેલી મળે ફોન મળે એટલે હું કોઈ બોલતો નતો.
એવું
અલ્યા હવે ફોન મળી ગઈ યાર, આજ પછી આવું ના કરતો યાર. બે ઢોકણા કીધું હોય ને તો બે ડબલું ના ખાલી કરવાનો હોય યાર, પીપળા હેડો હવે.
એ તો પણ તું લઈને આવતો દવા, મારે શું હવે. લેડો હવે તમે ચિંતા મત કરો, હું બેઠો છું.
હા રાજા.
નફાની વાત કરી એટલે આગળ આગળ હેડી પડ્યા ઓમ મોટા ભાઈની મેલી.
તો યાર નફાની વાત તો યાર બધું થાય યાર.
પણ મારો વગર વીમો પાસ નહીં થાય એનો.
યાર હેડો, તમે આગળ તો યાર.
હા એમ.
તો
મોટા ભાઈને થોડા હાથી લઈને હેડો.
એટલે જમી તો જણા ભાઈ નોમે છે કે?
તો ભાઈ એવું
જણા ભાઈના નામની થોડી છે.
બધી જમી મારા નોમે છે, તારે ઘટાવો તો ઘટાય કાકા, બધું મારા નોમે કરી ગયા.
યો.
હુએ.
પાક્કો છે પાછો, નેનો પણ નેનો છે ને એટલો ખોટો છે. પણ હું તો એવું નહીં રાખતો.
સાચી વાત છે. ઓ તારી.
તો
આ ભાળો કા, આ પડ્યા છે, આપણે તો પેલું કરે છે, આ પડ્યા છે.
આ ભાગીદાર, આ તું ભાગીદાર લાવ્યો તો આવો.
એવું છે.
કેવા પડ્યા ઉઠ.
હા માલિક, માલિક, માલિક.
કેવા ઊંઝા છે પાછા.
એસી થાક લાગે તો ઊંઘાઈ ગયો તો માલિક.
તો હવે
આ આપણા ટેકરા બાવન રાખીને જ્યાં છે.
સાચી વાત છે.
તને નકો જટાઈ ના રાખું મોની.
ઓભળો હવે વાત દો.
હા માલિક,
મોસા મારો.
મોસમ બે.
બે અમે તો એવું નહીં રાખતા મોટી વાળ બે.
માલિક.
અમાર કહેવાનો મતલબ શું છે ભાઈ?
હા માલિક.
હવે અમાર ત્રણ માસી ચેક કોક બહાર જાય ને તો દવા નહીં નાખવાની.
હા માલિક. હો માલિક.
અને તાર નાખ્યો હોય ને તો ગૂગલમાં ભાળી દેવાનું યાર.
હા માલિક.
કોક ગૂગલમાં કે કોક વેબસાઇટમાં ભાળી દેવાનું કે દવા કે કેટલી નાખવાની.
મને તો મોબાઈલમાં ક્યાં આવડે હે
હો,
અને એવું હોય ને તો ફોન કરી નાખવાનો. કોની કરજી દવા વિશે મને ખબર છે.
માલિક? મને તો મોબાઈલમાં આવડતો ને હું ફોન કર્યું દવા નાખવાનું.
બધી ખબર પડે મને. હા હા, ફોન કરી દેવાનો.
હા હા
આ હારું બધું કેટલું બધું નુકસાન આવ્યું.
અને એવું હોય ને આવડતું હોય તો ગૂગલમાં સર્ચ કરી લેવાનું કે આ દવા કઈ રીતના નાખવાની આપણે,
હા,
હા
તો એ ગૂગલ બધું કહી દે કે આ રીતના આ દવા નાખવાની.
હા
બધું કહી દે,
હા
હા
હા, એમ કહેવાય કે આટલા વીઘા જમીન છે અને આટલી દવા છે, કેટલા વીઘામાં આટલી દવા જાય?
હા,
હા,
બધું કે ગૂગલ.
બધું કે.
બધું. અને એ ખેતી બગડતી હોય ને તો એના માટે વીમા પણ મળે છે, વીમા લઈ લેવા.
માલિક આપણે લીધો હે બસ તારે ફોન કર્યો.
હવે આપણે લીધો છે હો, આપણે નુકસાનમાં નથી કોઈ.
ઓવે એટલે હોભળો હવે, આજ પછી આવું કોઈ દાડો કરવું નહીં ને કરવું ના તો ભાળી ભાળી નાખવું, નકર નુકસાનમાં પડી જાઓ તમે તાર. એક તો વ્યાજમાં પૈસા લાવશો ને ઉપરથી નુકસાનમાં બેસો તો પછી તમારા પગ ઉપર ભૂત આવું છે કે ન થવું પછી?
એટલે હું ના બેહવા દી નુકસાનમાં, તમને દેવાનું ડાટું નહીં લે, મોટો ભાઈ બેઠો હું.
તો એટલે આ ગૂગલમાં તો બધું મળે યાર. હોવે, દવા મળે, બધું મળે યાર, એની બધી જાણકારી ગૂગલમાં મળી જાય.
અને બીજાને એ કહેતા રહેજો, આજુબાજુ હોય ને બીજાને એ કહેતા
હોવે
હો હો
રહેજો હો. અને આરી વાત છે ને બધાને કહેતા રહેજો હો કે ગૂગલમાં
હોવે,
લડો
જોવા મળે. લે હડો
લેડો તાર
ઊંઘો પરા આવે.
હો,
હુઈ જો તમે તાર.
હું ઊંઘું તું પેલા મોસા કૂતરા હેડ.
અને થોડી સંભાળ રાખજો પાછી હો. રાજભાઈ ધ્યાન રાખજો હો.
માલિક, જય માતાજી માલિક, જય માતાજી.
હો હા,
હારો
આવજો.
હેડો,
કોઈ માલિક.
લડો.
અને ઊંઝા મત રહો હવે. ઓકે, આવજો.